વરાછા ઝોન એમાં મેગા ડિમોલિશનની કામગીરી આજે હાથ ધરવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી મામાદેવ રોડ ઉપર અસામાજિક તત્વોએ અડીંગો જમાવી દીધો હતો, જેને દૂર કરવામાં સુરત મહાનગરપાલિકાને ભારે પરસેવો પાડવો પડ્યો છે. ભૂતકાળમાં જ્યારે આ વિસ્તારમાંથી દબાણ દૂર કરવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે કોર્પોરેશનની ટીમે પરત ફરવાની ફરજ પડી હતી. કારગિલ ચોકથી કિરણ ચોક સુધીના વિસ્તારની અંદર છેલ્લા ઘણા સમયથી દબાણ થયા હોવાની ફરિયાદો ઉઠી રહી હતી, જેના કારણે ટ્રાફિક ભારણની સાથે સાથે અનેક પ્રશ્નો ઊભા થયા હતા. આ વિસ્તારની આસપાસમાં ગંદકીનું પ્રમાણ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળ્યું હતું. વારંવાર લેખિતમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને સ્થાનિક ભાજપના કોર્પોરેટરો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કેટલાક કારણોસર દબાણ દૂર થયું ન હતું. ભૂતકાળમાં જ્યારે પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે અસામાજિક તત્વોનો ઉગ્ર વિરોધ જોતા દબાણ દૂર કરવાની કામગીરીમાં અવરોધ ઊભો થયો હતો. જો કે આજે પણ આ જ પ્રકારની સ્થિતિ ઊભી થાય તેવી શંકાને આધારે પાલિકાની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સવારથી ડિમોલિશનની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી હતી. આખરે પોલીસ પ્રોટેક્શન હોવાને કારણે કોઈપણ પ્રકારના કાંકરી ચાળા કર્યા વગર દબાણ કરનારે પોતાનું દબાણ દૂર કરવા માટે સહયોગ પણ આપ્યો હતો. Bureau report, L K Star News, Surat.